ગુજરાતમાં ઘણા સમયથી એમડી ડ્રગ્સ છે તે ઘુસાડવામાં આવી રહ્યું છે અને આ મામલે crime branch હોય, ats કે અન્ય એજન્સી તે સક્રિય બનતી હોય છે. તેવામાં ક્રાઇમ બ્રાન્ચે આજે રમકડાના અંદર આવી રહેલા હાઇબ્રિડ ગાંજાને ઝડપી પાડ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં દિવસે ને દિવસે ડ્રગ્સ છે તે ઘુસાડવાનું ષડયંત્ર સામે આવી રહ્યું છે. એમડી ડ્રગ્સ છે તેનું પણ અમદાવાદ અને ગુજરાતના અલગ અલગ શહેરો તેમજ ગામડાઓમાં ચલણ વધતું દેખાઈ રહી છે. જે એજન્સીઓ છે તે પણ રેડ પાડતી હોય છે અને એમડી ડ્રગ્સ છે તેના પેડલરો સુધી પહોંચતી હોય છે અને તેમને ઝડપી પાડતી હોય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આજે એક એવું ઓપરેશન પાર પાડ્યું છે જેમાં બાળકો જે રમકડા રમતા હોય છે તે ગાર્મેન્ટ્સ તેમજ પરફ્યુમમાં વિદેશમાંથી ડ્રગ્સ અમદાવાદમાં લાવવામાં આવી રહ્યું હતું. આ ડ્રગ્સ છે sahibag ને એક પોસ્ટ ઓફિસમાં પડ્યું હતું ને તેની માહિતી મેળવ્યા બાદ ક્રાઇમ બ્રાન્ચે આખું ઓપરેશન પાર પાડ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે આ મામલે શું વાત કહી છે તે સાંભળો આપ.
કસ્ટમ વિભાગ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો એક સંયુક્ત ઓપરેશનમાં કુલ તીન કિલો સાતસો ચોપન ગ્રામ હાઇબ્રિડ ગાંજા પકડવામાં સફળતા મળી છે. છેલ્લા એક મહિનાથી ડાર્ક વેબનો મોનિટરિંગ ચાલુ હતી. પહેલાં પણ ગુજરાતમાં બે મોટા કેસ અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ સાયબર સિટીમાં થઈ ચૂક્યા છે અને આ વખતે પણ એવી માહિતી હતી કે વિભિન્ન દેશોથી આ હાઇબ્રિડ ગાંજા ગુજરાતમાં આવી રહ્યા છે. કસ્ટમમાં પણ માહિતી હતી કે કુછ એક પાર્સલ સંવેદનશીલ અને આ શંકાસ્પદ છે. બંને માહિતી ભેગા કરીને એનો વર્કઆઉટ કર્યો અને જ્યારે આ પાર્સલ્સ ખોલવામાં આવ્યો ત્યારે આ બાતમી સાચી પડી અને કુલ ચૌદા પાર્સલ માંથી ડ્રગ્સ મળ્યા છે. આ ચૌદા પાર્સલ જેમાંથી કેનેડામાંથી ત્રણ મોકલવામાં આવ્યા છે. આ કેનેડા બાકરશેલા, મોડેસ્ટો, મિસિસિયાગો સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. થાઈલેન્ડમાં બેંકોકમાંથી મોકલવામાં આવ્યા છે. યુએસમાં કોલોરેડો, હાર્બર બંડ, નિયાગ્રા ફોલ્સ, સેન્ટા ક્લાટા સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. અહીંયા જો ચૌદા પાર્સલ્સનો અલગ અલગ એડ્રેસ ઉપર મોકલવાનો હતો, જેમાં પાંચ અમદાવાદનો એડ્રેસ છે, ત્રણ ગાંધીનગરનો છે, ત્રણ સુરતનો છે, એક વાપીનો છે અને એક પાલનપુરનો છે. તમામ જગ્યા ઉપર અમારી ટીમ અત્યારે ચેક કરી રહી છે. પ્રાઇમા ફેસી આ તમામ એડ્રેસ ફેક છે. આ લોકો અત્યારે બધા સાયબર, ડાર્ક વેબ અને વોઇપ કોલ અથવા વર્ચ્યુઅલ નંબરથી બધા એ માહિતી આપલે કરતા હતા, એની પણ એનાલિસિસ ચાલુ છે. અને જો ભૂતકાળમાં પકડાઈ ચૂક્યા છે સેમ એમઓમાં, એનો પણ ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે પૂછપરછ ચાલુ છે. ધન્યવાદ.
સર, અગાઉ વંદિત પટેલ સહિતના લોકો પકડાયા હતા, એ લોકોની ગેંગ છે કે પછી અન્ય કોઈ લોકો છે કે નવા કોઈ પેડલરો છે કે એ લોકોએ આખું આ નેટવર્ક ચાલુ કર્યું છે એવું કહી શકાય?
હું આપનો પહેલાં કીધું હતું કે જો ભૂતકાળમાં પકડાઈ ચૂક્યા છે એની પણ પૂછપરછ ચાલુ છે અને એને પણ અમારા મોબાઈલ ફોરેન્સિક્સ મારફતે પણ કે કદાચ એને કોઈ નયા નંબર ચાલુ કર્યા હોય, અને આ જો અમે વર્ચ્યુઅલ નંબર મળ્યા છે એનો પણ અમે અત્યારે એનાલિસિસ કરી રહ્યા છે, ક્યોંકિ એનડીપીએસ એક્ટમાં બિના કોઈ સબૂત ના હોય તો અમે કોઈ એના આધારે અટક નહીં કરી શકે શંકાની આધારે.
સ્કેનિંગમાં પાર્સલો ના આવે તે માટે કેવી રીતે પાર્સલો પેક કરવામાં આવતા હતા?
પાર્સલ ત્યાંથી મોકલે છે. ઘણી સ્ટેટ્સમાં જૈસે અગર કેનાબી જો ગાંજા કહીએ છીએ, આ હાઇબ્રિડ ગાંજા ત્યાં લીગલાઇઝ નથી, પણ જેટલા બી ત્રણો સ્ટેટ છે ત્યાં નોર્મલ ગાંજા લીગલાઇઝ છે, તો ત્યાંથી મોકલવામાં કોઈને પ્રોબ્લેમ નથી. પણ અહીંયા કસ્ટમ વિભાગ પણ ચકાસણી કરી રહ્યા છે, એને પણ માહિતી હતી અને crime branch પણ કરી રહ્યા છે અને પોસ્ટ ઓફિસ પણ કરી રહ્યા છે. તો આ લોકો બહુ હોશિયાર છે. ગઈ વખતે બુક્સમાં હોલ બનાવીને અને એમાં મોકલતા હતા. આ વખતે ટોયસ છે, લેડીઝ ગાર્મેન્ટ્સ છે અને એર પ્યુરિફાયર છે, એમાં કન્સીલ કરીને મોકલે છે.
અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ હશે?
હમ
અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ પકડાયો?
એક કરોડ બાર લાખનો મુદ્દામાલ.
કઈ દિશામાં સર હવે તપાસ હાથ ધરાશે?
કે કોણ કોણ એના પાછળ છે, ક્યાં ક્યાં જાય છે, કોણ કોણ રિસીવર્સ છે અને આ જો પેડલર છે એના સંપર્કમાં કોણ કોણ છે, એની આગળની તપાસ ચાલુ.
અમદાવાદ કનેક્શન કઈ બહાર આવ્યું છે સર?
હમ અમદાવાદનો એડ્રેસ છે પાંચ, અમે ચકાસણી કરી રહ્યા છીએ, અમદાવાદનો હશે.
અમદાવાદ કનેક્શન. એટલે અમદાવાદમાં કેટલા પેડલરના કોન્ટેક્ટમાં હતા, કોને મોકલવાનો હતો?
અત્યારે આ વર્ચ્યુઅલ નંબર જો છે એની અમે ડિટેલ્સ કંપની પાસેથી માંગી છે, એના પણ અમે એનાલાઇઝ કરી રહ્યા છે અને એમાં જો બી સંડોવાયેલા હશે એની પણ ધરપકડ કરવામાં આવશે.
એડ્રેસ બધે બધા ફેક છે, તો કેવી રીતે પહોંચ્યા અથવા તો ત્યાં પહોંચ્યા બાદ અગાઉ એ એડ્રેસ ઉપર કોઈ પાર્સલ આવ્યા છે કે કેમ?
ફેડરેક્સની વેબસાઇટ પર ડિલિવરી બોયનો નંબર હોય છે. આ લોકો એનો સંપર્ક કરી નાખે છે જેને એનો હોય કે ભાઈ, હું આ એડ્રેસ પર અત્યારે નથી, તમે આ એડ્રેસ પર આપી દો. અને આ વખતે સીપી સાહેબની સૂચના છે કે જો વિક્ટિમ્સ, અમે કહીએ કે જો એડિક્ટ થઈ ગયા છે, તો એનો પણ અમે કાઉન્સેલિંગ કરવામાં આવશે. આ તપાસમાં જો યુથ છે, ખાસ કરીને ટાર્ગેટ યુથ છે, તો આ લોકો જો સેવન કરે છે એનો અમ એને અમે આરોપી નથી બનાવતા અનલેસ અન્ટિલ આ કોમર્શિયલ પેડલર તરીકે ના હોય. આ વિક્ટીમ છે, એનો પણ અમે પેરેન્ટ સાથે મળીને કાઉન્સેલિંગ કરાવશું.
સાહેબ, હોટલના કે એવા કોઈ એડ્રેસ ખરા? કારણ કે અગાઉ જે સાયબર ક્રાઇમે કેસ કર્યો તેમાં સુરતની હોટલ કે અલગ અલગ જગ્યાની હોટલના રૂમ નંબર પર આ પાર્સલ જતા હતા. આજે એડ્રેસ મળે છે બધાના રેસિડન્સ કે કયા પ્રકારના?
બધા રેઝિડન્સનું છે.
Sir, Hindi.
Sir, post sir, આમાં પોસ્ટના કોઈ અધિકારી અથવા તો એની કોઈ સંડોવણી એવી શંકા તમને ખરી કે?
નહીં નહીં, આ લોકો આ વખતે ખૂબ સારી રીતે સપોર્ટ કરી રહ્યા છે અને હું કીધું છે કે કોઈની પણ સંડોવણી હશે એને અમે અટક કરવામાં આવશે.
આમ ક્રાઇમ બ્રાન્ચે અત્યારે જે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો દોઢ કરોડ રૂપિયાનો ઝડપ્યો છે. અગાઉ પણ સાયબર ક્રાઇમે આજ sahibag પોસ્ટ ઓફિસમાંથી બાળકોના રમવાના જે રમકડા છે તેમાં આ હાઇબ્રિડ ગાંજો લાવવામાં આવી રહ્યો હતો અને આખી એમો ખુલ્લી પાડી હતી. આમ દિવસે ને દિવસે આ જે ડ્રગ્સ માફિયા છે તે તે ગુજરાતના જે યુવાધનને બરબાદ કરવા માટે ડ્રગ્સ ગુજરાતમાં લાવતા હોય છે અને લોકોની જિંદગી બરબાદ થતી હોય છે. પરંતુ આ ગુજરાતની જે એજન્સીઓ છે તે સક્રિય બનતી હોય છે અને સમયાંતરે આવા જે ઓપરેશન છે તે પાર પાડતા હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.